નમસ્કાર દોસ્તો, લગભગ ગુજરાત હોય કે દેશના અન્ય રાજ્યો હોય, તમામ લોકો છે તે વરસાદની રાહ જોઈને બેઠા છે અને સામાન્ય રીતે પંદર જૂનથી વરસાદની શરૂઆત થતી હોય છે. પરંતુ હવે વરસાદને લઈને ખૂબ સારા સમાચાર આવ્યા છે, ખૂબ સારી ખુશખબર આવી રહી છે. આવનારા સમયની અંદર, મતલબ કે હવેથી વરસાદ ગુજરાતમાં ક્યારે એન્ટ્રી કરવાનો છે, વરસાદની એન્ટ્રી કેવી હશે, રાજ્યના કયા જિલ્લાઓમાં ખૂબ ભારે વરસાદ થવાનો છે, ક્યાં કેટલા દિવસ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે, ક્યારથી ભારે વરસાદ શરૂ થશે, અત્યારે શું સ્થિતિ છે, આવનારા દિવસોમાં આ મહિનાની અંદર શું સ્થિતિ છે, દેશના અલગ અલગ ખૂણાની શું સ્થિતિ છે, આ તમામ આગાહી છે તે સામે આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે, અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો આવો જાણીએ કે દેશની અંદર વરસાદની સ્થિતિ શું છે, આપણા ગુજરાતની અંદર વરસાદની સ્થિતિ શું છે, આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. રાજ્યના હવામાન વિભાગે આગામી સાત દિવસને લઈને વરસાદની આગાહી છે તે વ્યક્ત કરી છે. આવનારા સાત દિવસ રાજ્યમાં છૂટો છવાયો વરસાદ છે તે પડવાની શક્યતાઓ છે. જો કે રાજ્યનું મહત્તમ તાપમાન છે તે સાત દિવસ સુધી તેમાં કોઈ ફેરફાર નહીં થાય. અમદાવાદમાં મહત્તમ તાપમાન છે તે ચાલીસ પોઈન્ટ છ ડિગ્રીની આસપાસ અને ગાંધીનગરની અંદર ઓગણચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રીની આસપાસ તાપમાન છે તે રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજે રાજ્યના અનેક વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રની અંદર વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેમાં પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, બોટાદ, ભાવનગર, દીવ, જ્યારે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. આવતીકાલે મતલબ કે આઠ જૂનના રોજ સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગિરસોમનાથ, ભાવનગર, દીવ, જ્યારે દક્ષિણ ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. બીજી તરફ અંબાલાલ પટેલ છે તેમણે પણ કીધું છે કે દેશના ઉત્તર ભાગોમાં આવેલા પશ્ચિમ વિક્ષેપને લીધે હવામાનમાં પલટો આવશે. ઉત્તર અને પૂર્વ ભાગમાં લગભગ સિત્તેર થી નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અંબાલાલ પટેલે શક્યતાઓ વ્યક્ત કરી છે. કોઈક ભાગોની અંદર એક થી ચાર ઇંચ જેટલો વરસાદ છે તે પડી શકે છે. આ પશ્ચિમી વિક્ષેપોની અસર છે તે ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં થઈ શકે છે. આગામી દસમી જૂનની આસપાસ એક સિસ્ટમ છે જે તૈયાર થશે. બંગાળ ઉપસાગર અને અરબ ઉપસાગરની અંદર ભેજના કારણે ગુજરાતમાં વરસાદ થવાની શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પશ્ચિમ ભાગોમાં લગભગ આઠ જૂનથી બાર જૂનની વચ્ચે ભારે વરસાદ પડવાની સંભાવના છે. ત્યારબાદ સિસ્ટમ છે તે નબળી પડશે અને ચોમાસું છે તે શરૂ થશે. આગામી ચૌદથી લઈને સોળ જૂન સુધી ગુજરાતના દક્ષિણ ભાગોમાં ચોમાસું છે તે આવી જવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદ થવાની સંભાવના રહેશે. આગામી અઢાર જૂનની આસપાસ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ છે તે બનશે, જેની અસરને કારણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ છે તે પડી શકે છે. ત્યારબાદ એકવીસ, બાવીસ અને ત્રેવીસ જૂન દરમિયાન પણ રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ છે તે થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગની જુદી જુદી વેબસાઇટ પર આ વર્ષે ગુજરાતમાં ચોમાસું છે તે સમયસર આવશે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. જૂનના પહેલા પંદર દિવસ હળવો વરસાદ, જ્યારે બાવીસ જૂનથી ભારે વરસાદ અને ત્રેવીસ, ચોવીસ તથા સત્તાવીસ અને ત્રીસ જૂન સુધીમાં ગાજવીજ સાથે વરસાદની આગાહીઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત માટે હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે આ વર્ષે વરસાદ છે તે વહેલો થવાની શક્યતાઓ છે. દર વર્ષની સરખામણીએ વધુ વરસાદ થવાની શક્યતાઓ પણ હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર વ્યક્ત કરવામાં આવી છે. જો કે એમાં થોડો બદલાવ જોવા મળી રહ્યો છે. આ વર્ષે વરસાદ છે તે વહેલો આવવાની શક્યતાઓ ઓછી છે, પરંતુ ચોમાસું છે તે સમયસર આવી જશે. એમાં પણ મહારાષ્ટ્રની આસપાસ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ છે તે સક્રિય થઈ હતી અને હવે ધીમી પડી છે. આ ધીમી પડી જતા વરસાદની ગતિ છે તે દક્ષિણ ભારત તરફ ધીમી પડી ગઈ છે અને એ જ કારણે ગુજરાતમાં વરસાદનું જે આગમન છે જે સમય કરતા પહેલા થવાનું હતું એ હવે સમય પર જ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગાહી મુજબ જૂન મહિનાના પ્રારંભિક પખવાડિયામાં, મતલબ કે શરૂઆતના આ જૂન મહિનાના જે પંદર દિવસ છે ત્યારે વરસાદનું જોર છે તે આ પંદર દિવસ ધીમું રહેશે. જો કે બીજું પખવાડિયું, મતલબ કે આ પંદર દિવસ જૂનના છે તેના પછીના જે પંદર દિવસ છે તેમાં વરસાદની શક્યતા છે તેમાં નોંધપાત્ર રીતે વધારો થશે. આ ઉપરાંત જૂન મહિનામાં હીટવેવની સંભાવના છે તે નહિવત હોવાનું પણ જણાવાઈ રહ્યું છે, જે ગરમીથી રાહત આપનારા સમાચાર છે. આ વર્ષ જૂનમાં ગુજરાતમાં વરસાદની આગાહી છે તે દર વર્ષની સરખામણીએ વધુ છે, જે સારા ચોમાસાની આશા છે તે જગાવે છે. જૂન મહિનાનું સરેરાશ મહત્તમ તાપમાન છે તે સાડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ રહેવાનું અનુમાન છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસાએ ભારતના મુખ્ય ભૂમિ પર વહેલી અને ઝડપી પ્રગતિ દર્શાવી છે.
કેરળમાં વહેલો પ્રવેશ અને પશ્ચિમ કિનારે જેમાં મુંબઈની સમાવેશ થાય છે એની ઝડપ પ્રગતિ ચોમાસા માટે મજબૂત પ્રારંભિક ગતિ સૂચવે છે. આ ગતિ ગુજરાતમાં ચોમાસાના સમયસર અને મજબૂત આગમન તરફ દોરી શકે છે, જે રાજ્યમાં પ્રારંભિક મોસમી વરસાદ માટે લાંબો સમયગાળો પૂરો પાડી શકે છે. આ ઝડપી પ્રગતિને પગલે ચોમાસું ગુજરાતમાં પણ વધુ વહેલું પ્રવેશ કરી શકે છે. પ્રારંભિક ચોમાસામાં ઝાપટા દસ જૂનથી લઈને પંદર જૂનની આસપાસ રાજ્યના દક્ષિણ કિનારે પહોંચવાની શક્યતાઓ છે. દોસ્તો, કેટલાક પૂર્વાનુમાનોમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં દસ જૂનથી લઈને બાર જૂનની વચ્ચેની આસપાસ વરસાદના આગમનની અપેક્ષાઓ છે તે રાખે છે. અમદાવાદ આસપાસના વિસ્તારોમાં વીસ જૂનથી પચીસ જૂનની વચ્ચે ચોમાસું છે તે પહોંચવાની અપેક્ષાઓ છે તે રાખી શકાય છે. સામાન્ય રીતે ચોમાસું છે તે ત્રીસ જૂનની સુધીમાં સમગ્ર ગુજરાત રાજ્યને આવરી લે છે, પરંતુ આ વર્ષે ચોમાસાના પ્રવાહોની વધુ સુસંગત અને જોરદાર પ્રગતિની અપેક્ષા છે, જે સંભવત વહેલી રાજ્યવ્યાપી કવરેજ તરફ દોરીને જૂન બે હજાર પચીસ માટે ગુજરાતમાં વ્યાપકપણે સામાન્યથી વધુ વરસાદની અપેક્ષા છે એ એ રાખવામાં આવી છે. આઈએમડીના સંભાવના છે તે આ નકશા દર્શાવે છે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે ભાગો છે અને દક્ષિણ ગુજરાતના કેટલાક પ્રદેશોના પ્રદેશોમાં સામાન્ય કરતાં વધુ વરસાદની શક્યતાઓ છે. જ્યારે વાત કરવામાં આવે તો અન્ય પ્રદેશોમાં સામાન્યથી પણ વધુ વરસાદ થવાની સંભાવના છે. જો કે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારો છે, કેટલાક ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો છે તેમાં સામાન્ય રીતે સામાન્ય કરતાં વરસાદ છે તે ઓછો પડી શકે છે તેવી સંભાવનાઓ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી પણ વધારે અને ઘણી જગ્યાએ ભારે વરસાદની સંભાવનાઓ છે તે ધરાવતા જિલ્લાઓના નામ છે તે પણ આપવામાં આવ્યા છે. મતલબ કે નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી અને અન્ય વિસ્તારો છે. જ્યારે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં પણ સામાન્યથી વધુ અને ઘણી જગ્યાએ ભારે વરસાદની સંભાવના છે તે વ્યક્ત કરવામાં આવી છે. તો એ સૌરાષ્ટ્રના કયા કયા જિલ્લા છે તેની વાત કરીએ તો એક તો અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે. આ તમામ એવા જિલ્લા છે જ્યાં ભારે વરસાદની સંભાવનાઓ છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં સામાન્યથી વધુ વરસાદ ધરાવતા જિલ્લાઓ છે તેમાં વડોદરા છે, છોટા ઉદેપુર છે, પંચમહાલ છે, દાહોદ છે, મહીસાગર છે જેનો સમાવેશ થાય છે. જ્યારે ઉત્તર ગુજરાતની અંદર સામાન્યથી વધુ અને કેટલાક વિસ્તારોમાં સામાન્યથી ઓછો વરસાદ જે ધરાવતા જિલ્લાઓ છે તેની વાત કરવામાં આવે તો સાબરકાંઠા છે, અરવલ્લી છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, જેનો સમાવેશ થાય છે. જ્યારે કચ્છમાં સામાન્યથી વધુ અને કેટલાક વિસ્તારોની અંદર સામાન્યથી ઓછો વરસાદ થવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. દોસ્તો, વરસાદની આગાહીને લઈને આપને આ વિડીયો કેવો લાગ્યો આપ અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો અને આવી જ અવનવી ખબરો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.